પાંડેસરા બમરોલી રોડ પર ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરતા મેડિકલ સ્ટોર ઉપર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખી એસઓજી પોલીસે દરોડો પાડ્યો હતો. પોલીસે મેડિકલ સ્ટોરમાંથી સિરપની ત્રેપન બોટલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના ધ્યાને આવ્યું હતું કે સુરત શહેર વિસ્તારમાં ચાલતા કેટલાક મેડિકલ સ્ટોર ઉપરથી ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ તથા ટેબ્લેટનું વેચાણ થાય છે, જેને લઈને લોકોના સ્વાસ્થ્યની સાથે ચેડા થઈ રહ્યા છે તથા આવા ડ્રગ્સનો ઉપયોગ ખાસ કરીને ગુનેગારો ગુનો આચરતા પૂર્વે કરતા હોય તથા યુવાધન આવી ગોળી તથા સિરપનું સેવન કરી નશાખોરીના રવાડે ચડે છે, જેથી આવા મેડિકલ સ્ટોર શોધી કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી. શહેરમાં આવા મેડિકલ સ્ટોર પર એસઓજી દ્વારા દરોડા પાડવામાં આવી રહ્યા છે. આ દરમિયાન સુરત શહેર એસઓજી પોલીસને માહિતી મળી હતી કે પાંડેસરા બમરોલી રોડ પર ગીતાનગરમાં આવેલા શિવનગર મેડિકલ સ્ટોરમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ થઈ રહ્યું છે, જેથી એસઓજી પોલીસે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખી ડમી ગ્રાહક મોકલ્યો હતો, જેમાં મેડિકલ સ્ટોરના સંચાલક આલોક કુમાર શાહ કોઈપણ જાતના ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાયુક્ત દવાનું વેચાણ પોતાના મેડિકલ સ્ટોર પરથી કર્યું હતું, જેથી એસઓજી પોલીસના એસ આઈ ચલુભાઈ મગનભાઈ તથા head constable Ramjibhai food and drugs વિભાગને સાથે રાખી મેડિકલ સ્ટોરમાં દરોડો પાડ્યો હતો અને ત્યાંથી નશો કરવામાં ઉપયોગમાં લેવાતી પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરાતી સિરપની ત્રેપન બોટલો કબજે કરી હતી.